રાજકોટના Dhorajiમાં ટ્રાફિકની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. Dhoraji - Junagadh રોડ પર ફાટકનું કામ ચાલી રહ્યું હતું, જેના કારણે લોકોને ભારે પરેશાની થઈ રહી છે. દર્દીને દવાખાને જવું હોય તો ટેમ્પો ટ્રાફિક જામમાં અટવાયો હતો. Dhoraji - Junagadh રોડ પર રેલવે બ્રિજનું કામકાજ ચાલી રહ્યું છે અને ડાયવર્ઝનના બોર્ડ પણ નથી, જેથી મુશ્કેલી વધી રહી છે. સ્થાનિકો ધૂળિયા રસ્તા પર વાહન ચલાવવા મજબૂર બન્યા છે. પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
કઈ છે જ નહીં. સર્વિસ રોડ એની મનમાની પૂરતું એના વાહનો લઈ જવા હાટું ખુલ્લો રાખે છે, આમ પબ્લિક હાટું ખુલ્લો નથી રાખતો. બસો મકાન માલિકો છે, સામે ત્રણસો ઇન્ડસ્ટ્રીયલ છે. કોઈનું કોઈનું સ્વાસ્થ્ય કે કોઈના રોડ આવક જાવકનું કોઈનું વિચાર્યા વગરની પોતાની મનમાની કરી અને પોતે અણધાર્યો વહીવટ કરે છે. એનો યોગ્ય કરવા ઉપર સૂચન. સ્થાનિકોને ધૂળથી માન્ય બધી એની રેસિડન્ટ રેસિડન્ટ કાયમ ચોખ્ખું કરે તો ચોખ્ખું નથી થતું, એવો ધૂળ છે. ધૂળ માટે કોઈ રસ્તા કોઈ કોઈ એને આપેલો જ નથી. દુકાનો વાળા પણ કઈ કાંઈ છે નહીં,
દુકાન વાળાને પણ એવડી
રોડ છે જ નહીં, રોડ છે જ નહીં. રોડની પરિસ્થિતિ તો પછી વર્ણવાની, રોડ હોય તો એની પરિસ્થિતિ હોય, રોડ જ નથી કર્યો, એમનેમ માટી ઉપર ચાલવાનું કહી દીધું હોય, બાકી કાંઈ નહીં. ફાટક ઉપર એમનેમ બંધ કરી દીધું, પોતાની મનમાની સિવાય કાંઈ કરતા નથી.
તો જે કામગીરી શરૂ થઈ છે ત્યાં કોઈ ડાયવર્ઝનના બોર્ડ મારવામાં આવ્યા નથી. લોકોને જુનાગઢ જવા માટે કયા રસ્તેથી જવું તેના કોઈ બોર્ડ મારવામાં આવ્યા નથી, જેને કારણે લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ જોઈએ તો સ્થાનિકો આ બાબતથી કંટાળી ગયા છે, કારણ કે જે ડાયવર્ઝન સર્વિસ રોડ બાજુમાં આપવામાં આવ્યો છે એ સર્વિસ રોડ કાચો સર્વિસ રોડ કરવામાં આવ્યો છે, ટાઈમ પર સર્વિસ રોડ કરવામાં આવ્યો છે, જેને ખરેખર ડામર રોડ કરી અને સર્વિસ રોડ આપવો જોઈએ તો જ લોકોની મુશ્કેલી દૂર દૂર થઈ. બાકી લોકોને ખરેખર આ બાબતે જોઈએ તો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
અને આ કામને હિસાબે અમે બહુ જ પરેશાન થાય છે. બધાય લોકો દર્દીઓ છે, સામાન્ય માણસ છે, અને આ સરકાર એવી વાતો કરે છે કે અમે બહુ તો વિકાસ કર્યો, વિકાસ કર્યો, અને કેટલા મુશ્કેલી પડે છે માણસોને અને આવવા જવામાં. અને ખરેખર આ કામ શરૂ કર્યા પહેલાં એમને વ્યવસ્થિત ડાયવર્ઝન કાઢી દેવો પડે અને વ્યવસ્થિત માણસોને અનુકૂળ આવે એવી પરિસ્થિતિ એમને વ્યવસ્થા કરવી પડે. એને હિસાબે આજુબાજુ રહેવાવાળા માણસોને અને આવવા જવા વાળા માણસોને બહુ જ મુશ્કેલી પડે છે.